શહેરના સરિતા નજીક આવેલ કેક શોપ સહિત 3 દુકાનમાં તસ્કરોએ તાળા તોડી ચોરીનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. શહેરના સરિતા સોસાયટીમાં આવેલ કોમ્પ્લેક્સમાં 2 કેક શોપના તાળા તોડી તસ્કરો રોકડ તેમજ ચોકલેટ સહિતનો સામાન ઉઠાવી ગયા હતા. સરિતા સોસાયટીમાં આવેલ જેલી વેલી કેક શોપના ગોડાઉનમાં તાળા તોડી તસ્કરોએ રૂપિયા 4000ની ચોકલેટ સહિતની વસ્તુઓની ચોરી કરી હતી. જ્યારે જેલી વેલી કેક શોપની બાજુમાં આવેલ અમર કેક શોપના તાળા તોડી દુકાનમાં પ્રવેશેલ તસ્કરો રૂપિયા 4000ની ચોરી કરી હતી. આ ઉપરાંત જેલીવેલી કેક શોપની ઉપર આવેલી સસ્તા અનાજની દુકાનમાં પણ તસ્કરોએ તાળા તોડવાનો પ્રયાસ કર્યો હતો. જ્યારે મોડી રાત્રે બનેલી ચોરીની ઘટના અંગે જેલીવેલી કેક શોપના વિનયભાઈ અને અમર કેક શોપના માલિક દ્વારા બોરતળાવ પોલીસ સ્ટેશનમાં જાણ કરવામાં આવી હતી અને પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી.
મારું નામ લોહાણા હીરાલાલ હાસાનંદભાઈ છે. ઘોઘા સર્કલે રહું છું. ભાવના કોમ્પ્લેક્સમાં જેલીવેલી કેક શોપ નામની દુકાન ધરાવું છું. ગઈકાલે રાત્રે અમારી દુકાને તાળા તૂટેલા છે. મારી દુકાનના, મારી બાજુની દુકાનના અને ઉપર રેશન શોપના તાળા તૂટેલા છે. મારી દુકાનમાંથી 3,000થી 4,000 રૂપિયાનો માલ ચોરી થયેલો છે. ગોડાઉનમાંથી, ગોડાઉનના તાળા તૂટેલા છે. બાજુની દુકાનમાંથી રોકડ ગયેલી છે અને ઉપર રેશન શોપ છે એનું શું ગયું છે એનો કોઈ આઈડિયા નથી. અને અમે આ બાબતે બોરતળાવ પોલીસ સ્ટેશનમાં જાણ કરેલી છે આજ સવારે.
મારું નામ ગિરીશભાઈ ચૌધરી છે. મારી શોપ છે અમર બેકરી, સરિતાના નાકે. એમાં ગઈકાલે રાતે છે ને તાળા તૂટ્યા છે 3થી 4 વાગ્યાની આસપાસ.
શું બનાવ બન્યો?
એમાંથી 5-6 હજારની રકમ આસપાસ હતી, એ ચોરી થયેલી છે.
કઈ કઈ ઠેકાણે ચોરી થઈ?
એક મારી દુકાનમાં ને બાજુમાં કેક શોપની દુકાન છે ને એના ગોડાઉનમાં ચોકલેટની ચોરી થઈ છે અને એક રેશનિંગની દુકાન છે ઉપર, ત્યાં પણ તાળા તૂટેલા છે. અને આ વિશે છે ને બોરતળાવ પોલીસ સ્ટેશનમાં જાણ કરેલ છે અમે.
સવારે તમે આવ્યા તો દુકાન કઈ હાલતમાં હતી?
દુકાનનું એક શટર ખુલેલું જ હતું.
અને તાળા કઈ રીતે તોડવામાં આવ્યા?
નકોચું તોડી નાખ્યું હતું.
બધી જગ્યાએ?
હા, બધી જગ્યાએ નકોચું તોડેલું છે.